હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રામાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવડાયરાને રામ રામ. હું ક્યાં આવી ગયો છું? તો સજનભાઈની વાડીએ આવી ગયો છું. જોઈ લો, તમારો વિડીયો બનાવવાનો છે આજે સ્પેશિયલ. હાલો, કઈ ભણવા જવાનું છે? હાલો, લારી જોડવા આવી ગયા છે. જો એને પાસે બે ટ્રેક્ટર છે, જોઈ લો, એક મોટ એક નાનું ને એક ઓલું. અને આ છોકરા ભણવા જાય છે હવે, જોઈ લો. અને આ મજૂર કામ કરવા જવા માંડ્યા છે અને હાથીઓના ભર જાય નાખી દીધા છે. હું એને તુવેર જ મગ વાવ્યા છે અને વાંઠે તલ વાવ્યા છે. અમારી બાજુમાં શેઢા પાડોશી છે અને આ મજૂર જાય છે. જોઈ, અમારા શેઢા પાડોશી આવી ગયો કે? હાલો,
નાખે નાખ.
આવી ગયો. હાલો, લારી જોતી ગઈ. કા બંધ કરી દીધો?
હા, કેમ વિડીયો પાડવો હતો?
કા બંધ કરી દીધો?
કરું છું, ચાલુ.
હું ભરવા જાવું?
કાંઈ નહીં, વાડી પાસે થોડો પાણા ભરવા.
આ ધોઈડ હારી ગોતી આવ્યા હતા. ધોઈડ ક્યાંથી ગોતી આવ્યા હતા?
ખાડામાં.
પેલા અહીંયા થપ્પો કર્યો, અહીંયા નહીં.
હા,
તમારે ને તમારે ટ્રેક્ટર ધોઈડ હારી ગોતી આવ્યા હતા. ટાઈસ આ લારિયા થાય, આ લારી સડી જતી ભરેલી ઊંડા ખાડામાંથી. એલા પણ તો તો જોરવાર હો ભાઈ. કા નકર આવે આ પંદરનું જો. અમારાથી બે હોર્સ પાવર જ વધારે, આનાથી બે, આ તેરનું તો આવે.
તેર, ચૌદ, પંદર,
હા, બે જ બે જ વધારે.
બે વધારે.
હા, પણ એ ન સડી શકે, નકર લારી નાની.
એ તો ન સડે.
કા હું કામ ન સડી શકે? લારી એની નાની આવે.
હમ તોય ન સડે.
એ પૂજા, શું નામ છે?
દિનો
વૈશાલી. એ
તગાર લેતા
હું ભરવા જાઉં? ધૂળ ભરવા જાઉં?
ત્યાં વાડી પાસે પાણા પડે છે.
હાલો, જવા જો, ખાણા ભરવા જાય છે હવે. હાલો, હવે અમે જઈ હો. સાયકલો બે, સીપીઓ અને અમારામાં રાપ હાંકી નાખી છે વિજયભાઈએ, જોઈ લ્યો.
જરા પાલી ગઈ છે. હવે રવિવારે મારા નાના ટ્રેક્ટર એમાં જોઈ લો, રાપ હારી હેલી છે દાબી. જો રાપમાં ડૂસો ભરાણું લાગે. તો આ સકલા તો જો જોદાય ટ્રેક્ટર પાણા ભરવા. મોરલો બોલે. બગલા કાંઈક જીવાત વીણે છે ગમે, આમાં તો બગલા છે, કઈ ખબર નથી પડતી. ભારે ભાવ હોય તો ઘઉં વીણે. બેમાં હાંકી નાખી છે રાપ. જો હાલો હવે ઘેરે, પછી દુકાને. સકલા બાજરો ખાઈ ગયા.
જો છોકરા ભણવા જાય છે. મોરલા કેવા બોલે ડુંગરમાં. જો ગામમાં આજ માંડવો છે, કાલે જાણ આવશે, કાલે ત્યાં રોકાવાનું છે. છોકરા ભણવા જાય છે, ગાડીમાં લાગે. હાલો હવે આપણે ઝાડવા પાઈ દઈએ. આકાશ પાતાળ કાયત્રી તો પરદેશી અમારી વાડીએ છે, પરદેશી કાયત્રી.